કે કોઈ દીકરી મને દિવસમાં કેટલી વાર યાદ કરે છે કદાચ તમે ભૂલી જતા હશો કદાચ તમે ભૂલી જતા હશો કે હું માતાના કેટલી વાર દિવસમાં યાદ કરું છું પણ હું માતા તો છે ને હું ગણતરી સાથે રાખું છું કે આ દીકરાએ મને દાડામ હો વાર યાદ કરી કે સોમવારે હો વાર યાદ કરી મંગળવારે દોઢસો વખત યાદ કરી બુધવારે બસો વખત યાદ કરી એમ કરીને દરેક દીકરા દીકરીઓની ગણતરી રાખું માતા અને જેમ જેમ દાડે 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 એ કદાચ યાદ કરવાનું એ સ્મરણ કરવાનું મારું નામ લેવાનું દાડે દાડે વધતું જાય ને અને પછી છે ને ગણતરી તમે ના રાખો કે હું માતા ના રાખું ચોવીસ કલાક તમારા સ્મરણમાં હું મેલડી અને તમારી કુળદેવી ગુંજ્યા કરે આટલે સુધી મારો પહોંચાડવાના છે બસ પછી તો તમારે કશું જ નહીં કરવાનું બધું જ માતાઓ કરશે જેનું મન ચોવીસ કલાક જેનું મન ચોવીસ કલાક પોતાની કુળદેવી અને મહારાજી કોઈ ગુરુ માતાને ને મોનતા હોય એની જ યાદો મન એને જ કદાચ સ્મરણમાં માં ગુંજ્યા કરતું હોય ને અને ગુંજતા ગુંજતા એટલું બધું દાડે દાડે વધતું જાય ને અને ધીરે ધીરે એક ખ્યાલ થઈ જાય મગજમાં એક વિચાર બેહી જાય પછી યાદ ના હોય ચોવીસ કલાક તમારા ખ્યાલમાં હું મેળણીને તમારી કુળદેવી જોવાય પછી તમારા નિમિત્ત બની જવાનું માં હું નિમિત છું તારા હાથ જોડે જે પણ કરાવવું હોય ને માં હું તારો દીકરો નિમિત્ત બની અને મારા પરિવારનું મારા ભરણ પોષણ કરવાનું જ પણ માં નોકરી ધંધો બધું કરી થાક્યો પણ માં હવે હું તને હોપું છું કે માં મારી નોકરી અને મારો ધંધો તું ચલાય માં હું તો નિમિત બની અને તારો નોકર બની બે શેઠ માં તું બન શેઠ તું બન ભલે સંસારની દ્રષ્ટિએ લોકોની દ્રષ્ટિએ તમે શેઠની ખુરશી પર તમે બેસતા હોય પણ મનથી તમારી દેવીને આગળ કરી અને કહેવાનું કે માં આ ધંધો રોજગાર ચલાવું છું ને એનો શેઠ તું અને હું તારો નોકર છું માં જો કદાચ એને કર્તવ્ય સોપો એને કોઈ કામ સોપો તો તમારા કામમાં કદાચ ભૂલ થાય પણ માતાથી ભૂલ થાય માતા જે કામ હાથ ચાલે એ ક્યારે ભૂલ કરે તમારથી કદાચ ધંધામાં ખોટ આવે પણ માતા જે કદાચ કર્તવ્ય સોપ્યું હોય ને તે રોજગાર ચમનો હેડેલ તમે કદાચ ખબર ના પડે કે મારું ગાડું ચમનું હેડે છે થાય કે નહીં આવું પણ મોણસ ને કે હું કરું છું આ હું નું અભિમાન મૂકી અને જે કરો ને એ તમારી કુળ દેવીને અર્પણ કરીને કરજો જો કદાચ ચમત્કાર જોવા હોય ને તો આ બધું કરવું પડે તારે દેવી શક્તિ ચમત્કાર થાય પછી ગ્રાહક બની નહીં તમારી માતા જ આવે કોઈ पानનો ગલ્લો ખોલ્યો હોય કે કોઈ ચાની લારી હોય કે દુકાન કપડાની હોય જો એ તમારી માતાનો હોપી દો ને તે તમારી માતા શું કરે આવતા જતા લોકો જોતા કે આજ કપડા લેવા કોણ નેકર્યું છે જોવા કે આટલા લોકો નેકર્યા છે લાવો મારી દીકરાને વસ્તી થોડી રોકડી કરાવી દઉં ધંધો કરાવી દઉં એટલે એ દુકાનદાર જે બી લેવા આયા હોય ને એના મગજમાં વસીન તમારી માત લઈને આવ ગ્રાહક બનીને આવ અને સીધા એ બને એનું નામ માતા બને કે નહીં પણ આવો વિશ્વાસ હોવો એક રવિવાર વાત કરી હતી કયા રવિવારે કે મારા દીકરાને હું માતા ખૂબ ચાહું છું મને બહુ વાલો છે મારો દીકરો તે એને મારા વાલ કરવા હોય તો કઈ રીતે કરું તો તમારા રૂપમાં વસીન કરાવું છું ને વાલ એવી રીતે તમારો કોઈ પણ નોકરી ધંધો રોજગાર હોય એ તમારી માતાનો હોપી દોને તો ગ્રાહક એ બની ને આવશે અને એ ગ્રાહક બની ના આવે એ જ છેઠ બને તો એ ધંધો કોઈ નુકસાન થાય ના થાય ને વિશ્વાસ છે ને અરે તમે વિચાર કરો ખારું દુકાનમાં માલ નહી અને ચમનો ચાલે છે તારે સમજી લેવાની કે માની કૃપા થઈ

તમે તમારી પર જ તમારું ઘર સંસાર ચાલતું હોય તમારી પત્ની હોય છોકરા હોય મા બાપ હોય ભાઈ હોય કે ગમે તે તમારા પરિવારમાં તમારી જોડે જેટલા રહેતા તમારી પર જ એ ઘર ચાલતું હોય તો એ તમારું કર્તવ્ય બને છે ઘરના તમારી વિશે સારું બોલે ખરાબ બોલે જે બોલે એ પણ તમારું એ કર્તવ્ય ફરજ બને ને પરિવારનું ભરણ પોષણ કરવાનું પણ પરિવારમાં ભલે દસ જણા હોય પંદર જણા હોય અને એક જણો કમારનારો હોય ને તો કદાચ ચિંતા ના કરતા એ હોપજો એવો વ્યવહાર ને વાત નહીં થાય આજે ચિંતાઓ રાત દાડાના ટેન્શનો લઈને રાતે માણસો ઊંઘ નહીં આવતી કાલ શું થશે કાલ શું થશે કાલ શું થશે એની ચિંતામાં આજનું સુખ ખોઈ બે હસ કાલ શું થશે કાલ શું થશે એવી ચિંતાઓમાં આજનું સુખનો આનંદ મોડસ લેતો અત્યારનું જે હાલની પરિસ્થિતિમાં એ કદાચ તમે સુખી હોવ ને પણ કાલની ચિંતામાં તમે આજનું સુખ તમને સારું લાગતું ભલે બત્રીસ જાતના ભોજન હોય આજે પણ ભવિષ્યની ચિંતામાં કાલની ચિંતામાં જ કદાચ ભોજન કરો ને તો એમાંય સ્વાદ આવે તો આ વર્તમાન જ એ જ તમારું જીવન કહેવાય શું કહેવાય હાલ વર્તમાન છે ને વર્તમાનમાં જે જીવો છે ને હાલ એ જ તમારું જીવન છે ના ભૂતકાળ નહીં ના ભવિષ્ય ખાલી વર્તમાન તમારી માતાના યાદગીરીમાં એને સ્મરણ કરી એની ભક્તિ કરી અને એની આગર કરી અને જીવન જીવવાની શરૂઆત કરશો ને તો ભવિષ્ય નિર્માણ તમારી માં કરશે જેની તમને જરૂરિયાત હશે

માતા કે માતા તું જોડે પણ જોડે જોડે માતા એ ધર્મ છે ધર્મ તો મળ્યું પણ તમારું કર્મ કરવું એ તમારું કર્તવ્ય નહી તમારી ફરજ નહીં તમને કદાચ નોકરી ધંધો કરો કદાચ સફળતા ના મળે જે પ્રમાણની મહેનત કરો છો રાત દાળાની ઉજાગરા કરી ગમે તેવી મહેનત કરો કદાચ એમાં કદાચ તમને ના મળે ને તોય નિરાશ નહીં થાય તમારી મહેનત ચાલુ રાખજો આજે ને કાલે તમારી માં સમય ચોગાડિયા જોઈ એ બધી મહેનત નું ફળ ના હાલત મને મેલેડીન કેજો પણ માણસ શું કરે માણસ શું કરે શેત દુખ પડે નહીં એટલે તરત અધર્મ નો માર્ગ ચાલી લે શેત પૈસા ખૂટી પડે એટલે તરત બેઈમાની નો રસ્તો ચાલી લે આ તમે જે જે ગલતીઓ કરો છો ને હાલ સુખી થવા કે લાઈન અતાર મારું સારું થઈ જશે ને કાલની ચિંતા નહીં કરવી પણ અત્યારનું હારું કરવામાં છે ને તમે નવું બીજ રોપો છો કર્મનું અતાર સારું કરવા માટે જે કદાચ તમે અધર્મનો માર્ગ અપનાવો છો બેમાનીનો માર્ગ અપનાવો છો છૂપે છો અને ચોરી કરો છો ચોરીની ભાવનાઓ રાખો છો અને કોઈને છેતરપિંડી કરી ગમે તે આડા અવરા કદાચ ધંધા કરીને કદાચ એ પૈસા કમાવાનું કરી અને આજે સુખી થવા માંગો છો તો ભલે આજે તમે સુખી થઈ જશો થોડોક ટાઈમ દેખાવતા પૂરતા સમાજમાં ખબર પડી જશે કે ના આન જોડે ગાડી છે હોનું છે બંગલો છે વધુ છે પણ વધાર નહીં એ તમે છે ને નવા કરમનું બીજ રોપી દીધું એ વધારે વધારે પાંચ વર્ષ

એની કામનાઓનો ત્યાગ કરાવી દે ઈચ્છાઓનો ત્યાગ કરાવી દે ને એનો મસલ માતા તો તો દેવ મોનો કોમ થઈ જાય નારિયોલ મોનો કોમ થઈ જાય ચુંદડી મોનો કોમ થઈ જાય તો આખી જિંદગી શું આ વેપાર જ કરશો દેવ જોડે કે મારી પોત નારિયેલ નું તોરણ આલીશ મારા આ કામ થઈ જાય મારી આ કાલીશ મારું આ કામ થઈ જાય તો શું રોજ માતાઓ જોડે વ્યાપાર જ કરશો નહી આ વ્યાપાર મૂકી અને તમારે ઈચ્છા હોય એના સરળમાં મૂકી દેવાની કે માં મારા હવે કોઈ ઈચ્છા નહીં કરવી માં કાલે જે થવું હોય થાય તું મારી માતા મારી જોડે છે ને કાલની ચિંતામાં તારા જ જોવાનું મારે નહીં જોવાનું અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જેવી રીતે તમારું ઘર ચાલે છે એ રીતે તે બેઠી બેઠીને થોડોક સમય કદાચ એના ભરોસે કાઢી લો ને તો આ સમય ઓટોમેટિક નીકળી જાય ને અને પછી તમારી માં એવો સમય લાવો ને કે ક્યારેય દુખ ના દાડા ના આવે તો તમે તો મારી જોડે આવો છો તો કઈક વસ્તુ માગવા મારી આ થઈ જાય ગાડી આવી જાય બાઇક આવી જાય નોની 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 વસ્તુ માગી માગી અને ઈચ્છાઓ કરો છો કામનાઓ કરો છો પણ હું માતા તો એવું કહીશ કે આ બધી ઈચ્છાઓ મૂકી દેવાની એક બાજુ ઈચ્છા રાખો તો તમારી કુળદેવી રાખો કે મારા મારી કુળદેવી જોઈએ છે બસ અને એ મળી જશે ને તો કોઈ વસ્તુ આમ હાથ લાબો કરવાની જરૂર પડશે આ તો જે માતા બની ગયું હોય જે ચોવીસ કલાક માતા માતા નોમ દેન રટણ કરતો હોય અને માતાના માર્ગ ઉપર હેરતો હોય ને એના આવા અનુભવ ખબર પડે કે માતા કોને અને શું અનુભવ ને હા તો પછી રોજ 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 નવી નવી માગણીઓ કરી અને મારા જેવી તો માતા ગોડી છે જે માગો એ બધું મળે છે તમે જોડો છો દરેક ને અનુભવ છે પણ મને તો શેત કાલા વાલા કરશો તમારું કોમય થઈ જશે પણ હું તમને શીખવાડું છું કે દીકરાઓ વસ્તુ માટે માતાની ભક્તિ ના કરશો આ વસ્તુ બાઈક સાધન ગાડી બાડી તો કાલે એન્જિન બગડશે ને તો ગાડી લીયા લી છે ને પાંચ વર્ષ પાંચ વર્ષ પછી બધું એન્જિન બે બધું ઠાઠ્યું થઈ જશે અને ચોક કબાડી પડ્યું હશે પણ એટલી જ ભક્તિ કરીને જો કદાચ કુળ દેવી માગી લીધી હોય તો જેટલા પોસ રવિવાર ગાડી માટે ભરે જેટલા પોસ રવિવાર દીકરા સંબંધ માટે ભર પોસ રવિવાર લોન થઈ જાય એના માટે ભર ભર અને કગ્ર તો એટલી જ કષ્ટી વેઠી અને પોતાની કુળદેવીની ઈચ્છા માટે કદાચ જે દીકરો રવિવાર ભરતો હશે ને એના મારા જોડે બેઠક કરાવવાની જરૂર નહીં પડે એના ઘેર હું માતા એની માતાઓ જગાડી દઈશ અને આ કંઈક નો અનુભવ આવો કંઈક નો અનુભવ કે માં તારી આગળ બેઠા નહીં કોઈ દાડ પૂછ્યું નહીં પણ માં તારી વાતનું પાલન કરીને વિશ્વાસ રાખ્યો ને તો આજે માં બોલતી થઈ થઈ વાતો કરતી આવું તમે આ બધી વસ્તુ માટે રવિવાર ના ભરશો વસ્તુ તો છે ને અમથા મહેનત કરશો તોય મળી રહેશે પણ માતા મહેનત કરવાથી નહીં મળે માતા પ્રગાડી ઈચ્છા એકદમ તીવ્ર ઈચ્છા કે ઓ રેવાય કે માતા મારે તું જોઈએ છે બસ એવી ઈચ્છા જે દર જાગૃત થઈ જાય ને એ દર તમારી માં તમારું કોડું ચાલી લે છે અને માતાને પ્રાપ્ત કરવા માટે કુર દેવીને કદા જેની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ અયોગ્ય નથી એટલે ક્યારે એવું વિચાર નઈ કરવો કે મારાથી ભક્તિ ના થાય હું તો આવો નીચ છું હું તો આવો પાપી છું આવો અધર્મી છું મારાથી ભક્તિ ના થાય મારું કામ ભક્તિ કરવાનું નહીં આવું કરી અને નિરાશ ના થતા દીકરા દીકરો દરેકને કહીશ તમારી માં છે ને એની જવાબદારી છે તમે ગમે તેટલા મેલા હશો ને પણ ચોખ્ખા તમારી માં કરશે આજ કઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી અમે ભક્તિ કરવી ને પણ મારું મન હારું નહીં મારા વિચારો હારા નહીં આળસ ગમતું નહીં તો બધાને આવું થતું હોય શરૂઆતમાં પણ છતાંય તે એવી પરિસ્થિતિ ભાઈ તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો કરે જ રાખો જીવ આળસ આવો કે વિચાર આવો કે ગમે તે પણ તમારી માતાને કગરે રાખો ને મારા જીવી માતાને મોને રાખો ને એક દાડો તો તમારી મા છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે તે દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે ... இदा மாතාখli.